નવસારીના વિજલાપોરની 4 વર્ષની માસૂમ બાળાને પીંખી નાખનાર નરાધમને આજીવન કેદની સખત કેદની સજા ફટકારતી નવસારી સ્પેશિયલ પોસ્કો કોર્ટ. આ કામે ફરિયાદીની હકીકત ટૂંકમાં એવી છે કે આ કામના ફરિયાદીની દીકરી ભોગ બનનારને આ કામના આરોપી ચોકલેટ બિસ્કિટ આપવાના બહાને પોતાના ઘરે લઈ તેની સાથે ગુદાના ભાગે સંભોગ કરી લોહી લુહાણ કરી બેભાન કરી દીધેલ. સરકારી વકીલ શ્રી અજયકુમાર જે ટેલર નાઓ દ્વારા રજૂ કરવામાં આવેલ ધારદાર દલીલ તેમજ આરોપીને સમાજમાં દાખલો બેસે એવી સખતમાં સજા કરવાની દલીલ કરેલ હતી. વાંસદામાં યુવતીના આપઘાતનો મામલો. યુવતીને પ્રેમજાળમાં ફસાવીને મરવા મજબૂર કરનાર આરએનબી વિભાગના જુનિયર ક્લાર્કની ધરપકડ કરી પોલીસે જેલમાં ધકેલ્યો. આ ઘટના અંગે માહિતી આપતા વાંસદા પીઆઈ એન.એમ. આહિર જણાવે છે કે માર્ગ મકાન વિભાગમાં કામ કરતા જુનિયર ક્લાર્ક હિમાંશુ પટેલ વિરુદ્ધ મૃતક યુવતીના આ ઘટના અંગે માહિતી આપતા પરિવાર દ્વારા દુષ્પ્રેરણા અંગેની અરજી મળી હતી, જેના આધારે પ્રાથમિક તપાસમાં યુવાનની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટે જેને જેલને હવાલે કર્યો હતો. આ સમગ્ર વોટ્સઅપ ચેટ અને મોબાઈલ રેકોર્ડિંગ સાથે પરિવારે વાંસદા પોલીસ મથક જઈ માર્ગ મકાન વિભાગના સરકારી કર્મચારી હિમાંશુ પટેલ વિરુદ્ધ દુષ્પ્રેરણા અંગેનો ગુનો નોંધાવવાની અરજી કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરના પગલાં લીધા.